લંડન ભાઈ ખાવાનું બહુ મન થયું છે, હેડો ખેડા ખાવા જઈએ.
આ ખેડા જવાની ઉજેરભાઈ શું જરૂર છે? આપણા આણંદની અંદર KGN ચિકન ચાઇનીઝ ઓપન થઈ ગયું. લેવો, તમને ત્યાં આગળ લઈ જાઉં.
લે હેડો.
કેમ છો આણંદના વાસીઓ? હું તમને આજે એક બેસ્ટ લોકેશન ની અંદર લઈને આવ્યો છું, KGN ચિકન ચાઇનીઝ ની અંદર, જે છેલ્લા દસ વર્ષથી પોતાની બ્રાન્ચ ખંભાતની અંદર ચલાવી રહ્યા હતા અને તેની ભવ્ય સફળતા બાદ આજે આણંદની અંદર તેમની પોતાની બીજી એક બ્રાન્ચ ઓપન કરી છે. તો આવો તેમનો સ્વા- સ્વાદ માણીએ. અહીંના special chicken rice, Darbari rice, double tikka rice, chicken lollipop, chicken chilli, chicken Manchurian, chicken noodles, chicken Schezwan noodles, chicken Singapore noodles, chicken lollipop with noodles, chicken Hakko noodles, chicken હાડકા noodles, Singapuri chicken, chicken lollipop, Bombay lollipop, oil fry lollipop, chicken chilli, chicken Manchurian, American chopsy. આ મોટાભાઈ, તમને ટેસ્ટ કેવો લાગ્યો એનો?
એકદમ જોરદાર, બહુ મસ્ત ટેસ્ટ છે. અવાય અહીં ખાવા માટે સ્પેશિયલ.
ભાઈ, KGN ચિકન ચાઇનીઝમાં આપણે આજે એમની સ્પેશિયલ ડીશ ટેસ્ટ કરવાની છે આજે. એકદમ ક્રિમિનલ ટેસ્ટ રહેવાનો છે, ટેસ્ટી રહેવાનો છે, સ્પાઇસી રહેવાનો છે અને એડ્રેસ અને નંબર સ્ક્રીન પર આપેલું છે, તો વહેલા તે પહેલા મુલાકાત કરી લેજો.